હાલો ખેડૂત મિત્રો, ઓરણી લઈ જાવ, સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. આ કિંમતમાં ઓરણી તમને મળે તમે ધાર્યું પણ નહીં હોય એટલી ઓછી કિંમતમાં વેચી દેવાની છે આ ઓરણી. જેમના ઓનર છે ભરતભાઈ. ઓરણી હું આ વિડીયો ચડાવું તે પહેલાં પણ વેચાઈ જાય તેની પણ પૂરેપૂરી શક્યતા છે, કેમ કે આ કિંમતની અંદર અને તે પણ સાવ નવી અને ન્યૂ મોડેલ, આ કિંમતમાં તમને ઓરણી નહીં મળે, હું તમને લખીને કહી દઉં. તો આ ઓરણી ભરતભાઈને વેચવાની છે. જો તમારે ઓરણી લેવી હોય તો વહેલી તકે ભરતભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ઓરણી અમુક જ કલાકની અંદર વેચાઈ જશે. આની પહેલાં પણ આપણે 2-3 ઓરણીના વિડીયો મૂકેલા. ઓરણીની અત્યારે ખૂબ જ ડિમાન્ડ છે અને તે પણ એકદમ વ્યાજબી ભાવે મળી જાય. વ્યાજબી ભાવે શું, એકદમ ઓછી કિંમતમાં સાવ પાણીના ભાવે મળી જાય તો કેવું લાગે. તો આ ભરતભાઈને ઓરણી વેચવાની છે. ઓરણીની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ઓરણી વેચવાની છે ભરતભાઈને. હવે ઓરણીની સૌપ્રથમ કંપનીની વાત કરું તો આપણે ખેડૂત કંપનીની જ ઓરણી છે, કોઈ બીજી કંપનીની ઓરણી નથી. એકદમ સારી નામચીન કંપની જ છે, ખેડૂત કંપનીની ઓરણી છે. અને આ ઓરણી 21 દાતાની છે અને 21 દાંડવા છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ તમે અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ઓરણી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. 2023ના મોડેલની છે. હા મિત્રો, 2023ના મોડેલની જ છે ઓરણી, એટલે કે સાવ નવી ઓરણી છે. અમુક જ ટાઈમ મિત્રો, અમુક જ વીઘાની અંદર અમુક જ ટાઈમ ચલાવેલી આ ઓરણી છે. વધારે માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી લેજો. સારી ઓરણી છે, 21 દાંડવા અને 19 દાતા છે. કંપની પણ તમે જોઈ રહ્યા છો સારી છે, આખી ન્યૂ કન્ડિશનમાં ઓરણી છે. ખેડૂત કંપનીની ઓરણી સારામાં સારી, અત્યારે ફૂલ ડિમાન્ડમાં. કિંમત હવે તમને મેં એનું કિંમતની વાત કરું તો ખેડૂત મિત્રો, આની કિંમત માત્ર 45,000. 45,000 કિંમત પણ અંદાજિત છે. ભરતભાઈ હજુ તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. હવે તમારે ઓરણી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ગીર સોમનાથ અને આદરી ગામે જોવા મળશે. તો ઓરણી વેચાઈ જાય તે પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 99045 વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.